શું નામ?
સાંગાણી શ્રી કમલેશ કુમાર.
શું કહીશ બેટા કે આજે રોજ તમે અહીંયા વિરોધ કરી રહ્યા છો, શું આપની માંગ છે?
અમારી માંગ છે કે જીમર્સની ફીસ થોડીક ઘટાડવામાં આવે, કે જે ગવર્મેન્ટ કોટામાં 3.5 લાખ હતી એ 5.5 લાખ કરવામાં આવી છે. મેનેજમેન્ટ કોટામાં જે છે એ 9 લાખ હતી, 17 લાખ કરવામાં આવી છે. 5 વર્ષનું ગણવા જઈએ તો ઓલમોસ્ટ 30એક લાખ જેવા ગવર્મેન્ટમાં થાય, ગવર્મેન્ટ કોટામાં, મેનેજમેન્ટ કોટામાં 80 લાખ જેવા થઈ જાય, જે મિડલ ક્લાસ લોકોને પોસાય એમ અત્યંત નથી. અસહ્ય વધારો રાતોરાત કરવામાં આવેલ છે. સ્ટુડન્ટ્સની જે 2 વર્ષની મહેનત હોય 11th 12thની અને સ્ટુડન્ટના જે સપના હોય કે જે 9 10થી જોતા હોય ડૉક્ટર બનવાના, એ બધા સ્ટુડન્ટ્સને અત્યારે આમ અત્યારે અંદરથી નથી મજા આવતી કે ફીસ વધી ગઈ રાતોરાત, અને જે સપના જોતા હોય એ આમ તૂટતા જોઈને કોઈને મજા તો ન જ આવે ઓબ્વિયસલી.
ખાસ તો બેટા, શું માંગ છે? આગામી સમયમાં કઈ જગ્યાએ રજૂઆત કરશો?
આગામી સમયમાં અમારી અત્યારે તો માંગ જીમર્સની ફીસ ઘટાડવાની છે. I hope સરકાર જે છે એ ન્યાય કરશે અમારી સાથે, અને અગર જો ડિસિઝન ન આવે તો હાઈકોર્ટ સુધી પણ જવાની બધા પેરેન્ટ્સ અને ચિલ્ડ્રનની તૈયારી છે.
શું નામ આપનું?
આશર પારસ મધુસૂદનભાઈ.
સરભાઈ, આજે ખાસ બહુમાળી ચોક ખાતે આપ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, કઈ વાતને લઈને વિરોધ છે?
સરકારશ્રી દ્વારા GMERS કોલેજની ફી વધારા બાબતે ગવર્મેન્ટની કોટાની ફી જે 3.5 લાખ રૂપિયા હતી, 3,30,000 હતી, એની જગ્યાએ 5.5 લાખ રૂપિયા કરી, એટલે અને મેનેજમેન્ટ કોટાની 9,07,500 જે ફી હતી એની 17 લાખ રૂપિયા કરી. એના વિરોધમાં અત્યારે અમે બધા વાલી મંડળ, રાજકોટનું વાલી મંડળ ભેગું થયું છે.
આપે કોઈ અગાઉ કોઈ રજૂઆત કરેલી છે કે?
રજૂઆત શ્રી ધારાસભ્યને કાલ કીધી છે અને આ બધા 2 દિવસ કંઈ બોટાદ એ લોકોની પર્સનલ કેબિનેટ મિટિંગ હોવા અને કોઈ ગાંધીનગર અત્યારે શનિ રવિ મળે એમ નથી. મંગળવારે અમે સરકારશ્રીમાં રજૂઆત કરવાના છીએ. કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે અને બધાએ બંધ જે કંઈ થતું હોય એ બધી કરવાની તૈયારી બતાવવામાં આવેલી છે.
ખાસ તો આગામી સમયમાં આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો કયા પ્રકારના આપ વિરોધ કરશો?
અમે બધી ગાંધી ચિંધ્યા માર્ગે બધી રજૂઆત કરશું અને ન છેવટે છેલ્લે અમારે ન આવે તો હાઈકોર્ટમાં કેસ કરવા સુધીની તૈયારી સુધી છે.
ખાસ તો આજે કેટલા લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત છે?
લગભગ 150 એક જણા બધા વાલી સહિત ઉપસ્થિત છે.